હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઘરે બટર. તો બટર કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. સોલ્ટેડ બટર તો કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. સોલ્ટેડ બટર બનાવવા માટે આપણે બેથી ચમ ત્રણ ચમચી ઘી લેશું ને પીગળેલું હોવું જોઈએ. આ ઘરનું જ ઘી છે, એમાં હું હળદર નાખીને બનાવું. ઘી બનાવતી હોય ને ત્યારે ચપટી હળદર નાખી દઉં, એટલે આપણે કદાચ પડ્યું રહીએ ને તો આ ઘી ખરાબ ન થાય, એટલે તમને પીળું લાગશે, નકર ઘરનું જ છે. ટી જેટલી હળદર નાખશું આમાં. નાખેલી છે પણ થોડીક ઓછી હોય ને એટલે. ને ચપટી મીઠું. હવે આની અંદર આપણે બરફ નાખશું. હવે આને મિક્સ કરવાનું. આવી રીતને પીગાળ્યા જ રાખવાનું. આવું પાણી જેવું લાગે ને આવું એવું ન લાગવું જોઈએ, મસ્ત એકદમ થઈ જવું જોઈએ. જેમ આમ હલાવશો ને એમ મસ્ત થતું જશે. લેવાનું આવું થઈ જાય ને એટલે આપણું બટર તૈયાર. હવે આપણે બરફ બરફ કાઢી લઈશું. આવું આ લચકા જેવું આપણું તૈયાર થઈ ગયું છે. જો આ બેથી ત્રણ ચમચી લીધું હતું મેં. હવે આપણે એક બટર પેપર લેશું, એમાં આને મૂકી દેવાનું. હાથથી આમ શેપ આપી દેવાનો. તમારે તૈયાર લેતા હોય એવો શેપ હોય તેવો, આવી રીતે રાખવો હોય તો આવી રીતે. ના થોડુંક તો આપણે બરફ કાઢીએ એટલે આવું ઢીલું થઈ જાય, પણ પછી આપણે આને આવી આવી રીતે કરી આવી રીતે આમ શેપ આપી દેવાનો. તમારે જે શેપ આપવો હોય, આપણે ઘરમાં ખાવાનું હોય એમાં શેપ ન આપીએ તોય ચાલે, આપણે ક્યાં બહાર મૂકવાનું છે. આવી રીતે કરી અને બટર પેપર આમ લપેટી લેવાનું. હવે આને આપણે બેથી ત્રણ કલાક માટે મૂકી દેવું, પછી બહારનું હોય ને એવું જ બની જશે. હું તમને કટ કરીને પણ બતાવીશ. અત્યારે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. અત્યારે આપણે ફ્રીઝરમાં મૂકશું, અહીં નીચે મૂકી દઈશું. આપણે બેથી ત્રણ કલાક માટે મૂકશો તો બહુ થઈ જાય, એથી ઓછું રાખશો તોય ચાલશે, હમણાં થઈ જશે. ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું. ત્રણ ચાર કલાક મેં રાખ્યું હતું.
જો મસ્ત થઈ ગયું, બહાર જેવું જ. હવે એને આપણે ટુકડા કરી લેવાના, જેમાં નાખવું એમાં આવી રીતે ટુકડા કરીને નાખી દેવાના. ઘીમાંથી બટર આપણે ઘરે મસ્ત બની જાય. જો ઘરે બનાવેલું સોલ્ટેડ બટર. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવતા રહેજો, તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.